રાજકોટના દિવ્યાંગ ખેલાડી સોનલ વસોયા થાઈલેન્ડ ખાતે પેરા કેનો એશિયન ચેમ્પિયનશિપ 2025માં ભાગ લેશે. જાપાન ખાતે એશિયન ચેમ્પિયનશિપ 2024માં સિલ્વર મેડલ મેળવ્યા બાદ બીજીવાર ભાગ લેનાર એકમાત્ર ગુજરાતી પેરા ખેલાડી. રાજકોટ અને ગુજરાતનું ગૌરવ એવા પેરા એથ્લેટિક્સ અને કેનો કાયાકિંગ ખેલાડી સોનલ વસોયા થાઈલેન્ડ ખાતે યોજાનાર પેરા કેનો એશિયન ચેમ્પિયનશિપ 2025માં ભાગ લેવા જઈ રહ્યા છે. પેરા કેનો કાયકિંગમાં ભાગ લેનાર એકમાત્ર ગુજરાતી પેરા ખેલાડી એવા સોનલ વસોયાએ આ પૂર્વે જાપાન ખાતે યોજાયેલી પેરા કેનો એશિયન ચેમ્પિયનશિપમાં સિલ્વર મેડલ મેળવ્યો હતો. આ વર્ષે ભોપાલ ખાતે ભારતના 20 ખેલાડીઓના સિલેક્શનમાં પણ ગુજરાતમાંથી એકમાત્ર ખેલાડી સોનલ વસોયાનું સિલેક્શન થયેલું છે. આગામી તા. 12મી 15 જૂન દરમિયાન યોજાનાર કેનો ચેમ્પિયનશિપમાં ભાગ લેવા તેઓ ભોપાલથી દિલ્હી અને ત્યારબાદ પટાયા ખાતે પહોંચી ચેમ્પિયનશિપમાં ભાગ લેશે. ચેમ્પિયનશિપ પહેલા સમુદ્રમાં તેઓ પેરા કેનોઇંગની પ્રેક્ટિસ કરશે. સ્પર્ધામાં સારું પ્રદર્શન કરી ભારત દેશને મેડલ અપાવી ગુજરાતનું ગૌરવ વધારવાનો શ્રી સોનલબેને વિશ્વાસ વ્યક્ત કર્યો છે. તાજેતરમાં તેઓએ ભોપાલ ખાતે આયોજિત 18મી પેરા કેનો નેશનલ ચેમ્પિયનશિપ કેનો બોટમાં 200 મીટરની રેસમાં બ્રોન્ઝ મેડલ જીત્યો અને કાયાકિંગ બોટમાં 200 મીટરની રેસમાં સિલ્વર મેડલ હાંસલ કર્યો છે.